નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના રામનગર વિસ્તારમાં ડબલ મર્ડરનો ભેદ આજે ઉકેલાય તેવી શક્યતા છે. પોલીસે સાત શકમંદોની અટકાયત કરી છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના રામનગર વિસ્તારમાં મંગળવારે બપોરના સુમારે પતિ પત્નીની કરુણ હત્યા કરવામાં આવી હતી. ત્યારે પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ડબલ મર્ડર સાથે સિત્યોતેર પોઈન્ટ પચીસ લાખની લૂંટની ઘટનામાં પરિવારના સભ્યોની સંડોવણી સામે આવી છે. પોલીસ આજ સાંજ સુધીમાં આરોપીઓને રજૂ કરે તેવી શક્યતા છે. પોલીસે દાગીના ઘરમાંથી અને રોકડ બે યુવકો પાસેથી રિકવર કર્યા હોવાનું સામે આવ્યું છે. પોલીસ તપાસમાં હજુ પણ અનેક ભેદ ઉકેલાય તેવી શક્યતા છે. ડબલ મર્ડર કરવા પાછળ શું કારણ છે તે પણ આજ સાંજ સુધી બહાર આવે તેવી શક્યતા છે. પરિવારના સભ્યો સંડોવાયેલા છે કે નહીં તે એક પ્રશ્નાર્થ છે. આજે સાંજ સુધીમાં ડબલ મર્ડરનો પર્દાફાશ થાય તેમાં નવાઈ નથી. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.